નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, નસવાડી ભાજપ દ્વારા એકવીસ છોટાઉદેપુર લોકસભાના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો સત્કાર સમારોહ યોજાયો. ગ્રામ પંચાયત હોલ નસવાડી ખાતે ભાજપ દ્વારા એકવીસ છોટાઉદેપુર લોકસભાના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ભવ્ય સત્કાર સમારોહ તથા આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જશુભાઈ રાઠવાએ પોતાનો અનુભવ રજૂ કર્યો હતો અને પંદર વર્ષ સરપંચથી લઈને સાંસદ સભ્યની સફરની હકીકતો જણાવી હતી. પાર્ટી માટે કામ કરવાની પ્રેરણા આપી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આવેલ તમામ કાર્યકરોને હાર પહેરાવીને, શાલ ઓઢાડીને, પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું હતું. અને આ કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, ધારાસભ્ય અભયસિંહ તડવી, બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ મેવાસી, તાલુકા મહામંત્રી અનિલભાઈ શાહ અને લઘુમતી સેલના પ્રમુખ નદીમ મેમન, જિલ્લા મંત્રી અલ્ફાફ કુરેશી તેમજ ભાજપના તમામ કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નસવાડીથી જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
છોટાઉદેપુર લોકસભાના નવનિર્વાચિત સાંસદ આદરણીય જશુભાઈ રાઠવાનો સત્કાર અને આભાર દર્શન કાર્યક્રમ આજ રોજ નસવાડી ખાતે યોજાયો, જેમાં નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા અને સંખેડાના ધારાસભ્ય શ્રી અ, અભયસિંહભાઈ તડવી, ધીરુભાઈ ભીલ, ડીએફ પરમારજી સહિત મુખ્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ તબક્કે જશુભાઈ રાઠવાએ તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો.
સાહેબ, તાલુકા પંચાયતની રણનીતિ અત્યારથી ચૂંટણીની તૈયારી
ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણીના મોડમાં હોય છે, એટલે ગમે ત્યારે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી આવે તો ચૂંટણીલક્ષી તૈયારીઓ ચાલતી જ હોય છે.
આગામી તાલુકા પંચાયતની કેવી તૈયારી આજથી શરૂ કરવામાં આવી?
ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો સંગઠનના કન્ટિન્યુ ચાલતા હોય છે અને એ પ્રકારે એક પછી એક કાર્યક્રમો અ, ભારતીય જનતા પાર્ટી કરતી હોય છે.